લીમખેડા એપીએમસી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કડદા પ્રથા બંધ કરવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજરોજ લીમખેડા એપીએમસી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભેગા થઈ જે ખેડૂત જોડે અન્યાય થાય અને કડદા પ્રથા બંધ કરવામાં આવે તેમના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. સાથે કડદા પ્રથાનો ભોગ બનેલ નિર્દોષ ખેડૂત ઉપર ભાજપ સરકારે ગુજારેલ દમન વિરુદ્ધ મજબૂત અવાજ ઉઠાવવા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના લોકલાડીલા મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે. ખેડૂતોના સમર્થનમાં આયોજિત કિસાન મહાપંચાયત સભામાં પધારવા તમામ પ્રજાને આહવાન કર્યું.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. કડદા પ્રથા બંધ કરો, બંધ કરો. કડદા પ્રથા બંધ કરો, બંધ કરો. ખેડૂતો સાથે અત્યાચાર બંધ કરો, બંધ કરો. ખેડૂતો સાથે અત્યાચાર બંધ કરો, બંધ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. કડદા પ્રથા બંધ કરો, બંધ કરો. ખેડૂતો સાથે અત્યાચાર બંધ કરો, બંધ કરો.
આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડામાં જે એપીએમસી અહીંયા આવેલી છે, ત્યાં લીમખેડાની આજુબાજુ તમામ જગ્યાએ અમે આમ આદમી પાર્ટી વતી અમારી પત્રિકાઓ આપી છે અને અમે લોકોને પણ આહવાન કર્યું છે અને એમને સમજણ પણ આપી છે કે જે બોટાદમાં જે ખેડૂતો પર લાઠીચાર્જ થયો છે, શ્રમિકો પર લાઠીચાર્જ થયો છે અને સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના રાજુ કરપડા, પ્રવીણ રામ જેવા નેતાઓ પર એફઆરઆઈ કરીને આજે જેલ પણ તેમને કરાવી છે. તો આવી ભાજપની ગુંડાગીર્દીથી ખેડૂતો ત્રાસી ગયા છે અને એના જ કારણે સુરેન્દ્રનગરમાં એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ અને ભગવંત માન પણ આવી રહ્યા છે. તો જે પણ ખેડૂતો છે, તો પૂરા ગુજરાતમાંથી દરેક ખેડૂતોનું કેજરીવાલ સાહેબ પોતે પણ તેમની સમસ્યાઓ જાણવાના છે અને આ ગુજરાતમાં જે કરદા પ્રથા ચાલી રહી છે તેના પ્રત્યે અમે સખત વિરોધ કરીએ છીએ અને આ કરદા પ્રથા બંધ થાય, સાથે સાથે જે અમારા ખેડૂતોને ભાવ નથી મળતો એ ભાવ સરસ રીતે મળે એ માટે ખરેખર અમે આંદોલન કરી રહ્યા છે અને ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે. તો આ સરકારે સુધરવાની જરૂર છે, નહીં તો આ ટૂંક સમયમાં એમને અમે જાકારો આપવા માટે અહીંયા આજે લીમખેડામાં પત્રિકા આપી રહ્યા છે.
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.